Ankleshwar નગરપાલિકા ખાતે આજે જનરલ બોર્ડ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એજન્ડા પરના ચુમ્મોતેર કામો વધુ મતે અથવા સર્વાનુમતે મંજૂર થયા હતા. અંકલેશ્વરના સેફ્રોન કોમ્પ્લેક્સથી નીલકંઠ વિલા રોડનું નામ હવે મોઢેશ્વરી માતાના નામે ઓળખાશે, તો ચૌટા નાકા ખાતે મહારાણા પ્રતાપની પ્રતિમાનું સ્થાપના કરવામાં આવશે.
Ankleshwar નગરપાલિકાના સભાખંડમાં આજે જનરલ બોર્ડ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે શહીદ દિન નિમિત્તે નગરપાલિકા સભાખંડમાં બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું, ત્યારબાદ બોર્ડ મિટિંગની શરૂઆત કરવામાં આવી હતી. આજે મળેલી જનરલ બોર્ડ મિટિંગમાં રજૂ કરવામાં આવેલ એજન્ડા પરના ચુમ્મોતેર કામોને વધુ મતે અથવા સર્વાનુમતે મંજૂરી મળી હતી. Ankleshwar નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતે માહિતી આપતા જણાવ્યું હતું કે એજન્ડા પર રજૂ કરવામાં આવેલા તમામ કામો વધુ મતે અથવા સર્વાનુમતે મંજૂર થયા હતા. તદુપરાંત અંકલેશ્વરના સેફ્રોન કોમ્પ્લેક્સથી નીલકંઠ વિલાસ સુધીના રોડના નામકરણ માટેના કામને પણ મંજૂરી મળી હતી. હવે ઉપરોક્ત રોડ મોદી સમાજના કુળદેવી મોઢેશ્વરી માતાના નામથી ઓળખાશે. તેમજ Ankleshwar રાજપૂત સમાજની માંગણીને ધ્યાને રાખી ચૌટા નાકા ખાતે મહારાણા પ્રતાપજીની પ્રતિમાની સ્થાપનાના કામને પણ મંજૂરી મળી હોવાનું જણાવ્યું હતું.
આજ રોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આમાં એજન્ડા પર સેવન્ટી ફોર જેટલા કામ લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. આ કામમાં એક સેફ્રોનથી નીલકંઠ વિલા સુધીના રોડનું નામ મોદી સમાજના કુલદેવી મોઢેશ્વરી માતાને નામ ઉપર રાખવાનું મંજૂર કરવામાં આવ્યું. તેમજ રાજપૂત સમાજના આ પત્રકની આવેલી નોંધને લઈને શ્રી હૃદય સમ્રાટ શ્રી શિરોમણી મહારાણા પ્રતાપનું ચૌટા નાકા ઉપર સ્ટેચ્યુ મૂકવાનું.
તો બીજી તરફ Ankleshwar નગરપાલિકા વિપક્ષના નગરસેવક રફીકભાઈ ઝઘડિયાવાલાએ નગરપાલિકાની કામગીરી સામે ગંભીર પ્રશ્નો ખડા કર્યા હતા. તેમજ પાલિકાના સત્તાધીશો પ્રજાના ટેક્સના પૈસાનો વ્યય કરી રહ્યા હોવાના ગંભીર આક્ષેપ કર્યા હતા. તેમણે પાલિકાની કામગીરીને કટાક્ષપૂર્વક વર્ણવતા કહ્યું હતું કે સોનાની છરી હોય તો તેને પેટમાં મારી દેવાની ન હોય, તે શાક સમારવા માટે જ કામ લાગે છે, તેમ તેમણે કટાક્ષપૂર્વક ઉમેર્યું હતું. તો Ankleshwar નગરપાલિકા વિપક્ષના નગરસેવક જહાંગીરભાઈ પઠાણે પાલિકાની કામગીરી સામે ગંભીર આક્ષેપો કરવા સાથે શહેરમાં કનડતા ડ્રેનેજ લાઇનના પ્રશ્નો તેમજ નગરજનોને પીવાનું મીઠું પાણી ન મળી રહ્યું હોવાના આક્ષેપ કર્યા હતા. Ankleshwar નગરપાલિકાની સુકાવલી ડમ્પિંગ સાઇટના વહીવટના વહીવટ મામલે આક્ષેપ કરવા સાથે જીનવાલા સ્કૂલના મુદ્દે પણ નગરપાલિકાના સત્તાધીશો સામે બળાપો કાઢ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે Ankleshwar નગરપાલિકા દ્વારા તાજેતરમાં જ દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જો કે શહેરમાં ત્યારબાદ પરિસ્થિતિ જૈસે ધ તૈસી જોવા મળી હતી. તદુપરાંત જે નગરપાલિકા દ્વારા શહેરભરમાં ગંદકી ફેલાવતા લોકો અને વેપારીઓ પાસે દંડ વસૂલ કરવામાં આવી રહ્યો છે, તે નગરપાલિકા જાતે કેટલી સ્વચ્છતા જાળવી રહી છે તે મામલે પણ ગંભીર પ્રશ્નો ઉઠ્યા હતા.
આજના બોર્ડની અંદર લગભગ ચુમ્મોતેર જેટલા કામો લેવામાં આવેલ છે. આ કામોની અંદર એક દેશદાજ વ્યક્તિને દિલમાં લાગે, આપણું દેશ છે, આપણું ગામ છે, આપણા ભરેલા ટેક્સના પૈસા છે, અને એનો દુર્વ્યય એટલો બધો થાય છે કે ગામની અંદરથી કોઈ બોલવા તૈયાર નથી. કેમ? રસ્તા, ભાઈ તમે પોતે જુઓ છો કે બે વર્ષ થયું, ત્રણ વર્ષ થાય એટલે રસ્તા ખોદી કાઢવામાં આવે છે. તો સરકારની તરફથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે અને એ આપણા ભોગે જ આપણી જ ઉપર જીએસટી અને બીજા ટેક્સો લાદી અને આ બધી સગવડો આપવામાં આવે છે. પણ એનો મતલબ એ થોડો કે ભાઈ સોનાની છરી હોય તો પેટમાં માર દેવાની, શાક સમારવા માટે જ કામ લાગે. બીજું કે એક દેશના નાગરિક તરીકે લોકશાહીનું જતન કરવા, લોકશાહીને સાચવવા માટે મેં ઘણા યુવાનોને મેં કહ્યું, દરેક કોમના યુવા યુથને મેં કહ્યું કે ભાઈ આવો અને અમારી પાસેથી આ વસ્તુ શીખો. કાલે માલિક નહીં કરે એ તો કોઈ કોઈની જગ્યા ખાલી રહેતી નથી, કુદરત બધાની જગ્યા પૂરી જ દે છે, પણ એની અંદર સમય લાગે છે. તો લોકો સમજે અને આગળ આવે અને અમારી પાસેથી આ વસ્તુ શીખે કે ભાઈ કઈ રીતે વિરોધ કરવો, કઈ રીતે એને પારિત કરવું, કાયદો સમજે. આ નવ યુવાનોને હું આજે અપીલ કરું છું, કેમ કે હવે કોણ ક્યારે ને ક્યાં ક્યારે ઉઠી જશે તે કહેવાય નહીં. એટલે અમારી એક લાગણી એવી છે ગામ પ્રત્યેનું, અમારી ઉપર જે ઋણ છે એ ઋણ અમે અદા કરી દઈએ, એ હું કહેવા માંગુ છું.
Ankleshwar નગરપાલિકા સભાખંડની અંદરમાં આજે ત્રીસ એક બે હજાર પચીસના રોજ જનરલ બોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. જનરલ બોર્ડની અંદરમાં કામના એજન્ડાની અંદરમાં એકથી ચુમ્મોતેર સુધીના કામો હતા, જેની અંદરમાં ત્રિમાસિક હિસાબ અને ડ્રેનેજ વિભાગના કામો, પાણીના અને રોજમદારો જે છત્રીસ જેવા લેવાના હતા તે બાબતની ચર્ચાઓ ચાલી. અમે કીધું કે ભાઈ, Ankleshwar નગરપાલિકાની ડ્રેનેજની સમસ્યા ઘણી બધી છે, ખરાબ પરિસ્થિતિમાં છે અને ડ્રેનેજના પાણી અને ગામની અંદરમાં ખૂબ પાણીઓ ખુલ્લે આમ ઢોળાઈ રહ્યા છે, તેના માટેનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થયું કર્યું છે. બીજું કે Ankleshwar ગામની અંદરમાં આજે ટીડીએસ સોળસો ટીડીએસનું પાણી ગામ પી રહેલું છે. Ankleshwar નગરપાલિકા પાણી બહારથી વેચાતું મંગાવે છે, જે ફિલ્ટર પાણી, અને ગામને લોકોને પાણી સોળસો ટીડીએસનું પાણી પીવડાવે છે, તે બાબતની ચર્ચા ગઈ. ગામની અંદરમાં ગુજરાત સરકાર ખૂબ સારા પૈસા આપે છે, પણ તે ફક્ત ને ફક્ત મા શારદા ભવનની અંદરમાં, ડમ્પિંગ સાઇટની અંદરમાં જે કચરો નીલો સૂકો, આખો ગામનો કચરો, ભરૂચનો કચરો, ગામડાઓનો કચરો બધો Ankleshwar ડમ્પિંગ સાઇટ ઉપર કરી. ગામની અંદરમાં તે કચરાની અંદરમાં ચચ્ચર ફેરી આગો લગાડવામાં આવી. Ankleshwar નગરપાલિકાનો વહીવટ કરતાઓએ જ આગ લગાડેલી છે. હું આગળ પણ બોલ્યો હતો બોર્ડની અંદરમાં, તેની કમિટી બનાવવામાં આવી. તેની અંદર જીનવાલા હાઈસ્કૂલની અંદરમાં જે શાકના સાલના જે હતા ઓરિજિનલ ખેરના લાકડાઓ, તેને બધું ચોરી થયા. ઢાંકણાઓ ત્યાં મૂકેલા તે ચોરી થઈ ગયા. પંચ્યાસી લાખ રૂપિયાનું જે કાટમાળો તો ચોરી થઈ ગયું. અને જે સરકારે હમણાં હાલની અંદરમાં એક એટલે ઢોર બાળવા માટેનું એક મશીનરી આપી હતી, ઇન્સ્યુલેટર, તો તે આગથી લગાવવા તે બી બનાવવા માટે, કારણ કે એમને જે પૈસા મળતો તે કામ ફટાફટ કરવા માટે રાજી થઈ જાય છે, પણ એ નથી કરતા કે જે ગામની અંદરમાં સમસ્યાઓ છે તે સમસ્યા પૂરી કરતી. આજે તમે ગામ આ આ શહેરની આટલી મોટી જીઆઈડીસી હોય, આટલું મોટું ગુજરાત ગેસનું આપણે ત્યાંથી એ તો ઓએનજીસી એટલી મોટી હોય ને બધું એટલું બધું હોવા છતાં આજે અમારું Ankleshwar ગામડા કરતા પૂરા પૂરા છે.